જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Yamaha F Z V three ગાડી જોઈ રહ્યા છો, ટુ વ્હીલ ગાડી, આ યમાહા વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાના છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Yamaha F Z V three ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. પાર્સિંગ રાજકોટનું પાર્સિંગ છે, જીજે ઝીરો થ્રી રાજકોટની પાર્સિંગ જોવા મળશે. બે હજાર ઓગણીસના મોડલની આ ગાડી છે. કિંમત વિશેની વાત કરું તો કિંમત છોતેર હજાર પાંચસો ફિક્સ કિંમત છે. તેમાં ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી છત્રીસ હજાર પાંચસો કિલોમીટર ચાલેલી છે, સાડા છત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો મિત્રો, ચાચવેલી ગાડી જોવા મળશે. આખી ગાડી કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને યમાહા જોવા મળી રહેશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને મહાદેવ બાઇક રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. સરનામા વિશેની વાત કરું તો એંસી ફૂટ રોડ, રાધિકા રેસ્ટોરન્ટની સામે, લક્ષ્મીવાડી મેઇન રોડ, ઓપ આનંદ બેકરી, રાજકોટ તમને જોવા મળી રહેશે. મહાદેવ બાઇક રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને આ bike વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીના માલિકનો નંબર ઓગણએંસી આઠ તેતાલીસ સુડતાલીસ ત્રણ ઓગણએંસી, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂના મુલાકાત લઈ, તમે સ્થળ પર જઈ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે જોવા જાઓ મુલાકાત લેવા, તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો આ bike વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે, ન્યૂ કન્ડિશન શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળી રહેશે.